હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે એક મસ્ત વાનગી લઈને આવી છું, ચાઇનીઝ. જી હા, ચાઇનીઝ મંચુરિયન. આજે મસ્ત હું તમને મંચુરિયન, વેજ મંચુરિયન બનાવીને બતાવીશ અને એકદમ એકદમ સહેલાઈવાળી રીતથી આજે હું મંચુરિયન બનાવવાની છું. તો તમે પણ જરૂરથી મારો વિડીયો જોજો અને હું કઈ રીતે બનાવું છું તે તમે જોજો અને તમે પણ પાછા બનાવજો. એકદમ સરળ અને સહેલાઈવાળા મંચુરિયન.
વેજીટેબલ મંચુરિયન બનાવવા માટે આપણે જે વેજીટેબલ યુઝ કરવા હોય તે કરી શકીએ છીએ. તો મેં લીધું છે કોબીજ, લીલી ડુંગળી, લીલું લસણ, ગાજર, આદુ, મરચાં, કેપ્સિકમ, ડુંગળી, લસણ. સૌપ્રથમ આપણે કોબીજને આવી રીતે છીણી કાઢીશું. જો આ કોબીજ છીણાઈ ગયું છે, હવે તેમાં મીઠું નાખીશું અને કોબીજને હલાવી દઈશું. હવે તેની ઉપર આપણે ડીશ ઢાંકી દઈશું. 10 મિનિટ માટે આપણે એમ જ છોડી દઈશું એને. પછી આપણે પ્રોસેસ કરીશું મંચુરિયન બનાવવાની.
મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ડીશ ખોલીને જોઈ લઈશું. યસ, હવે આ કોબીજને નીચવી લઈશું. બધું પાણી કાઢી કાઢવાનું. આ જે કોબીજ નીચવી દીધું, પછી જે આ પાણી આપણે નીકળ્યું છે તે પાણીને આપણે ના યુઝ કરવું હોય તો ઢોળી દેવાનું, યા તો પછી પ્લાન્ટિંગમાં આપણે નાખવું હોય તો પ્લાન્ટમાં પણ નાખી શકીએ છીએ આ પાણી. હવે આપણે મંચુરિયન બોલ બનાવીશું. તો આ છે આપણો કોબીજ. કોબીજને સરસ આવી રીતે છૂટું છૂટું કરી દેવાનું. સરસ કોબીજ છે. પછી આપણે નાખીશું એની અંદર ગાજર. ગાજર નાખીશું. હવે એમાં નાખીશું ડુંગળી.
બધું બરાબર મિક્સ કરી દઈશું. કોબીજ, ડુંગળી, ગાજર. હવે તેમાં નાખીશું મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. હવે તેમાં નાખીશું ગરમ મસાલો. આપણે આમાં યુઝ કરીએ છીએ જલારામનો ગરમ મસાલો. હવે તેમાં નાખીશું આદુ મરચાં લસણની પેસ્ટ. હવે તેમાં નાખીશું ડાર્ક સોયા સોસ. અમે જે યુઝ કરીએ છીએ તે બધું ચિંગ્સ ચાઇનીઝનું જ યુઝ કરીશું, એટલે આ છે ડાર્ક સોયા સોસ. એક જ ચમચી નાખવાની છે. હવે આપણે પ્રોપર બધું મિક્સ કરીશું. હવે આપણે નાખીશું ચોખાનો લોટ. હવે નાખીશું કોર્નફ્લોર. હવે આપણે પ્રોપર મિક્સ કરી દઈશું. અને બનાવીશું મંચુરિયન બોલ્સ. આ રીતે આપણે મંચુરિયન બોલ્સ બનાવવાના. મંચુરિયન બોલ્સને એકદમ ફીટ વારવાના. હવે આપણે મંચુરિયન બોલ્સ તરીશું. એક બાજુ મંચુરિયનને વારવાના અને બીજી બાજુ આપણે મંચુરિયનને તરીશું. આમાં છે ને ગેસ ફાસ્ટ જ રાખવાનો છે, એટલે શું છે, તેલ ઓબ્ઝર્વ ના થાય. મસ્ત સુગંધી આવે છે, મંચુરિયન તૈયાર થાય છે. પ્રોપર મંચુરિયન જો આ રીતે તમે ફીટ વારો તો મંચુરિયન ખુલશે નહીં. અને બીજી બાજુ મંચુરિયન બોલ્સ બનાવવાનું ચાલુ જ છે. એક બાજુ મંચુરિયન બોલ્સ બનશે, બીજી બાજુ ફ્રાય થશે. તો આ રીતે પ્રોપર થઈ ગયા છે આપણા મંચુરિયન બોલ્સ. અને તમને લાગે કે ગેસ બહુ ફાસ્ટ છે અને એકદમ બ્લેક બ્લેક મંચુરિયન થાય, તો ગેસનો આંચ તમે મીડિયમ કરી શકો છો. બસ, આ મંચુરિયન બોલ્સ રેડી થઈ ગયા છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
હવે આપણે મંચુરિયન ફ્રાય કરીશું. તો આપણે આ લીધું છે આદુ છે, આ છે કેપ્સિકમ લીલા મરચાં, આ છે કેપ્સિકમ લાલ મરચાં, આ છે લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ, આ છે ગ્રીન પાર્ટ. કેમ આપણે અલગ અલગ કર્યું છે? કારણ કે લીલી ડુંગળી આપણે ઉપરથી પણ મંચુરિયન જ્યારે બની જાય ત્યારે ઉપરથી પણ આપણે લીલી ડુંગળી સર્વ કરીશું. આ છે લીલું લસણ, લીલા મરચાં અને આ છે સૂકું લસણ. હવે આપણે મંચુરિયન ફ્રાય કરીશું. આપણે તેલ નાખીશું. મંચુરિયન આપણે ફ્રાય કરવાના છે એટલે 2-3 પરી તેલ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે નાખીશું લસણ, નાખીશું હવે આદુ, લીલા મરચાં, લીલા કેપ્સિકમ મરચાં, લાલ કેપ્સિકમ મરચાં નાખીશું. હવે લીલું લસણ ને લીલું ડુંગળી પણ નાખી દઈશું. ગેસ આપણે મીડિયમ આંચ જ રાખ્યો છે અને આને જે ફ્રાય કરવાનું તે પ્રોપર ફ્રાય નથી કરવાનું, અધકચરું ફ્રાય કરવાનું છે. હવે તેમાં નાખીશું મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. યસ, આજે આપણે યુઝ કરવાના છે રેડ ચીલી સોસ, તે ચિંગ્સ ચાઇનીઝનું છે, 1 ચમચી નાખીશું. હવે નાખીશું ગ્રીન ચીલી સોસ. યસ, એ પણ છે ચિંગ્સ ચાઇનીઝનું. હવે નાખીશું શેઝવાન સોસ, શેઝવાન ચટણી ચિંગ્સ ચાઇનીઝની. હવે નાખીશું વિનેગર. વિનેગર થોડુંક જ નાખવાનું, ઓનલી હાફ ચમચી. હવે આપણે નાખીશું ડાર્ક સોસ, આ છે.
બહુ જ મસ્ત મંચુરિયનની સુગંધી આવે છે ચાઇનીઝની. હવે તેમાં એડ કરીશું મંચુરિયનનો મસાલો. છે ચિંગ્સ ચાઇનીઝના મસાલાની ટેસ્ટ બહુ ફાઇન આવે છે. જરૂર પ્રમાણે મસાલો. યસ, હવે આપણે બનાવીએ છીએ સ્લરી. તો આમાં નાખીશું કોર્નફ્લોર. ગ્રેવી મંચુરિયન બનાવવાના છે. એક જ ચમચી આપણે કોર્નફ્લોર નાખ્યો છે અને એક વાડકી આપણે લીધું છે પાણી. યસ, અંદર નાખી દો. પ્રોપર ગરમ થઈ જાય એટલે આપણે મંચુરિયન બોલ્સ અંદર નાખી દઈશું. હવે આપણે એડ કરીશું મંચુરિયન બોલ્સ. બહુ જ મસ્ત મંચુરિયનની સુગંધી આવે છે, એકદમ ટેસ્ટી ટેસ્ટી મંચુરિયન. હવે હું ટેસ્ટ કરીશ. મંચુરિયન બોલ્સ રેડી થઈ ગયા. આ છે આપણે લીલી ડુંગળી ગાર્નિશ. બહુ જ મસ્ત મંચુરિયન રેડી થઈ ગયા છે. હવે હું મંચુરિયનને ટેસ્ટ કરીશ. સુપર, બહુ જ મસ્ત મંચુરિયન બન્યા છે. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે પણ આવા ટેસ્ટી ટેસ્ટી મસ્ત ઘરે બનાવજો મંચુરિયન.